શહેરા તાલુકા ભદ્રાલા લગ્ન નોંધણી કૌભાંડનો મામલો. શહેરા તાલુકા વિકાસ અધિકારીએ કર્યો ચોંકાવનારો ખુલાસો. ભદ્રાલા ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી એમપી પરમારનું કારસ્તાન સામે આવ્યું છે. એકસો છ દંપતીને બારોબાર લગ્ન નોંધણી સર્ટિફિકેટ આપવામાં આવ્યા હોવાની આશંકા.
શહેરા તાલુકાના ભદ્રાલા લગ્ન નોંધણી કૌભાંડ મામલો. શહેરા તાલુકા વિકાસ અધિકારીએ કર્યો ચોંકાવનારો ખુલાસો. ભદ્રાલા ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી એમપી પરમારનું કારસ્તાન આવ્યું સામે. એકસો છ દંપતીને બારોબાર લગ્ન નોંધણી સર્ટિફિકેટ આપવામાં આવ્યા હોવાની આશંકા. કુલ પાંચસો ને એકોતેર લગ્ન નોંધણી કરવામાં આવી છે, પૈકી ચારસો પાસઠ દંપતીના લગ્ન નોંધણી દસ્તાવેજ મળી આવ્યા. લગ્ન નોંધણી સંબંધિત એકસો છ દંપતીના કોઈ જ દસ્તાવેજ પુરાવા મળી આવ્યા નથી. શહેરા તાલુકા વિકાસ અધિકારી દ્વારા તમામ રેકોર્ડ કબજે લઈ તપાસ કરતા ચોંકાવનારી હકીકત સામે આવી છે. એકસો છ દંપતીના કોઈ પણ આધાર પુરાવા મળી આવેલ નહીં હોવાનું જણાવાયું છે. ભદ્રાલા ગામની લગ્નવિધિ કરાવવા માટે એક પણ પંડિત ન હોવા છતાં છ માસ દરમિયાન પાંચસો એકોતેર લગ્ન નોંધણી કરાવી હોવાનું સામે આવ્યું છે.
દસ્તાવેજની ખરાઈ કરવામાં આવી, વધુ શું હકીકત સામે આવી છે?
ભદ્રાલા ગ્રામ પંચાયત તાલુકો શહેરાનું જે લગ્ન નોંધણી બાબતનું જે દફતર ચકાસણી દરમિયાન ટોટલ લગ્ન રજિસ્ટર પર પાંચસો એકોતેર લગ્ન નોંધાયેલા છે, જેમાંથી ચારસો પોસઠના રજિસ્ટ્રેશન રજિસ્ટર મળેલા છે અને એકસો છના કોઈપણ જાતના ડોક્યુમેન્ટ મળેલ નથી.
શું લાગે છે આમાં ડોક્યુમેન્ટ વગર ઇસ્યુ કરવામાં આવ્યા હોય લગ્ન સર્ટિફિકેટ,
એકસો છ જે ડોક્યુમેન્ટ વગરના ઇસ્યુ કરેલા છે એની અંદર જોતા તો એને લગ્ન રજિસ્ટર પર નોંધેલા હોય છે, એના કોઈપણ જાતના ડોક્યુમેન્ટ ના મળેલા હોય તો કમસે કમ એવી આશંકા વ્યક્ત કરી શકાય, ડાયરેક્ટ પ્રમાણપત્ર ઇસ્યુ કરેલો હોય એવી આશંકા વ્યક્ત કરી શકાય છે.
તલાટી સામે શું કાર્યવાહી થશે આ મામલે?
આ અંગે આખો અહેવાલ, વિગતવાર અહેવાલ તૈયાર કરવામાં આવ્યો છે. અહેવાલ માન્ય નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ને મોકલવામાં આવશે અને એના અનુસંધાને એમના તલાટી ઉપર યોગ્ય કાર્યવાહી કરવા માટે એમને કહેવામાં આવશે, એટલે કાર્યવાહી કરવા માટે એમને ભલામણ કરીશું.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.